porbandar નજીક આવેલા સુભાષનગર વિસ્તારમાં હજારો લોકો વસવાટ કરી રહ્યા છે. અતિ ગીચતા ધરાવતા આ વિસ્તારમાં વીજ વિભાગના તંત્રની લાપરવાહીના કારણે પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો મળતો નથી. ત્યારે સુભાષનગરના વીજળીના પ્રશ્નોનું નિરાકરણ નહીં કરવામાં આવે તો પીજીવીસીએલ વિભાગની કચેરીનો ઘેરાવ કરી ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી શિવસેના દ્વારા આપવામાં આવી છે.
પોરબંદરના છેવાડાના આ વિસ્તારમાં વસવાટ કરતા લોકોનો મુખ્ય વ્યવસાય માછીમારીનો છે અને માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને પ્રાથમિક સગવડ ઉપલબ્ધ ન થતી હોવાને કારણે વારંવાર મુશ્કેલીમાં મુકાઈ જાય છે. ખાસ કરીને આ વિસ્તારમાં પીવાના પાણીની પણ મોટી સમસ્યા છે. ત્યારે અતિ ગીચતા ધરાવતા વિસ્તારમાં વીજ વિભાગના તંત્રની લાપરવાહીને કારણે પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો મળતો નથી. વારંવાર વીજળી ગુલ થતી હોવાને કારણે અને ઓછા વોલ્ટેજથી વીજ પુરવઠો મળતો હોવાને કારણે લોકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે અગાઉ સુભાષનગર વાસીઓએ પીજીવીસીએલના વિભાગના તંત્રને રજૂઆત કરી હતી અને તેઓએ અહીં સબસ્ટેશનની વ્યવસ્થા કરી આપવાની ખાતરી પણ આપી હતી. જેથી સુભાષનગર વિસ્તારના શિવસેનાના પ્રમુખ અને નવી બંદર ખારવા સમાજના પટેલ હરીશભાઈ તુંબડિયા દ્વારા વધુ એક વખત પીજીવીસીએલના વિભાગના તંત્રને રજૂઆત આવતીકાલે જવાનું આહવાન કર્યું છે અને ત્યારબાદ પણ અહીં વીજળીની સમસ્યાનું નિરાકરણ નહીં કરવામાં આવે તો સુભાષનગરવાસીઓને સાથે રાખીને પીજીવીસીએલ વિભાગની કચેરીનો ઘેરાવ કરવામાં આવશે. અહીં વીજ પુરવઠો વારંવાર ખોરવાતો હોય છે અને આ વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં વીજળી પણ મળતી નથી, તેમજ વારંવાર વીજ કાપ થતો હોય છે. ઓછા વોલ્ટેજનો વીજ પુરવઠો મળતો હોવાથી તાત્કાલિક ધોરણે યોગ્ય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
સુભાષનગરના પટેલ હરીશ રામજી તુમડિયા વારંવાર જીએબીમાં રજૂઆત કરી. પ્રાર્થના હોલ ગલીમાં સુભાષનગર લાઇટ ડીમ આવે, એક વખત ચેક કરી કે મેડમને આવીને તો એ આવ્યા નહીં. પાછા એક વખત જોઈ ગયા, જોઈ કે પાછા આવ્યા જ નથી. તો હવે અમે આ ઉગ્ર આંદોલન કરશું શિવસેનાની સાથે રાખીને. આવતીકાલે પાછા અમે અહીંયા લગન જીબીમાં રજૂઆત કરશું.
સુભાષનગર વિસ્તાર એ ખૂબ જ ગીચ વિસ્તાર છે અને અહીં ક્ષમતાથી વધુ લોકો વસવાટ કરે છે, ત્યારે દરેક ગલીઓમાં જીવતા વીજ વાયર પણ પસાર થાય છે. અહીં પ્લાસ્ટિકની નળીઓ દરેક સ્થળોએ ફિટ કરવામાં આવે તેવી માંગ થઈ રહી છે, કારણ કે રહેણાંક મકાન ઉપરથી દરેક જગ્યાએ પસાર થતા જીવતા વીજ તાર અકસ્માત સર્જે તેવી દહેશત છે અને જીવતા વીજ તારને કારણે અકસ્માતે લોકોના ભોગ લેવાય તે પહેલા યોગ્ય કરાય તેવી માંગ કરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.